નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. દાંતા કોંગ્રેસની કારોબારીમાં ધારાસભ્યને મોટું નિવેદન. દાંતામાં દારૂની બોટલો મળવા બાબતે નિવેદન આપ્યું. દારૂ વેચવાવાળા વેચે, પીવાવાળા પીવે. આ શબ્દ એટલા માટે કહું છું કે વેચવાવાળા અને પીવાવાળાનું નામ ઘણી વખત આવે, પણ હવે એ લોકોનું નામ આપી શકે નહીં. એટલા માટે ના આપી શકીએ કે ગાંધીજીના ગુજરાતમાં જે કરતા હરતા હોય છે એ દારૂ વેચે છે અને કરતા હરતા દારૂ પણ પીતા હશે, એટલે એમના શરીરમાં ખૂન નહીં પણ પાણી છે, એટલે જ એ પાણી તપતું નથી. અને જો એ ખૂનની જેમ પાણી તપતું હોત તો આ વિસ્તારમાં જે દારૂ વેચાય છે અને વેચનારનું નામ પણ ના આપવું પડે અને પીવાવાળાનું નામ પણ ના આપવું પડે. એમને જ્યારે જરૂર પડી હોત અને તેમને લઈ લીધા હોત અને બંધ કર્યું હોત. એટલા માટે જે કરતા હરતા રાજ ચલાવી રહ્યા છે એ પોતે પીવે છે અને પોતે પીવડાવે છે, એના માટે બીજું કંઈ કરી શકાતું નથી.
દારૂ વેચવાવાળા વેચે, પીવાવાળા પીએ. આ શબ્દ એટલા માટે કહું છું કે વેચવાવાળાનું નામ ઘણી વખતે આવા, પીવાવાળાનું નામ ઘણી વખતે આવ્યો, પણ હવે એ લોકોનું નામ આપી શકીએ નહીં. એટલા માટે ના આપી શકીએ કે ગાંધીજીના ગુજરાતમાં જે કરતા હરતા છે એ દારૂ વેચે છે અને કરતા હરતા છે એ પોતે દારૂ પીતા હશે, એટલા માટે એમના શરીરની અંદર ખૂન નથી, પોણી છે, એમનું પોણી તપતું નથી. અને જો ખૂન તપે તે જો પોણી તપતું હોત ને તો આ વિસ્તારની અંદર જે દારૂ વેચાય છે ને અને વેચવા વાળાનું નામ પણ મારે આલવું ના પડે, પીવા વાળાનું નામ ના આલવું પડે. એમને જ્યારે જ્યારે જરૂર પડતી વખતે એમને લઈ લીધા હોત અને દારૂ બંધ કર્યું હોત. પણ એટલા માટે આ શબ્દ હું નામ આપું છું કે કરતા હરતા જે રાજ ચલાવે છે, જે કરી રહ્યા છે, એ પોતે પીએ છે ને પોતે પીવડાવે છે, એના ઉપર બીજું કંઈ કહી શકતો નથી.